અને મેં એનો બિગ ફેન છું, ફોટો પડાવશે.
મોબાઈલ હે.
ક્યાં હે પર આપણો
દેખાતો જ નહીં.
હા, વરઘોડો કાઢશે કેટલા છે? હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogsની અંદર. તો હાલ ફિલહાલ મેં છું ઘેર અને અમે જઈએ છે આપણા છોટું પુષ્પારાજને લેવા. એના મામાના ઘરે હતો થોડાક દિવસથી. મેં અને મારો ભાઈ જઈએ છે એને લેવા. કમતા કે થોડાક મને એવું લાગતેલું કે વ્લોગની અંદર કંઈક કમી લાગે છે, થોડાક ટાઈમથી પુષ્પારાજની એન્ટ્રી થતી નહીં, એટલે તો એને લેવા જઈએ, એટલે એ બી વ્લોગમાં આવી જાય. તો થોડીક વાર એને આપણે ઇકો આવે છે, ઇકો લઈને જ જશું. મળીએ ઇકોમાં. હે?
એવા ટોટા.
કેવા?
પેલા હતા નહીં.
કઈ હતા?
અને ગમે.
તે તારથી થોડા ફૂટે એવા ટોટા મોટા.
ફૂટા. ફૂટે.
ના ફૂટે.
ફૂટે. ફૂટે. એ કાલે એ પમદાડે ફોડેલા.
હું ફોડેલો?
ટોટા વાળી.
કોથી લાવેલો?
હે?
કોથી લાવેલો? આપણો પુષ્પરાજ જોઈ શકો છો તમે, એને લેવા અમે આવી ગયા છે. હવે એને લઈને ઘેર જશું આપણે. કેવું લાગે? કઈ કેવું છે તાર? કશું કેવું છે તારે?
ના.
ना। हमको मिलके कैसा लगा आपको?
अच्छा।
अच्छा लगा है?
मोबाइल है।
क्या है?
मोबाइल।
उसमें क्या देखता है तुम?
कार्टून।
कार्टून देखता है? હે, એ રહ્યા દે. હા, આવડે નહીં બતાડવાનું. તું મારી દુકાન આવેલો કે નહીં?
આલો નતા.
કાર આવેલો? બંધ કર ને, ગાય નહીં વગાડે છે. આવડે કોપીરાઇટ આવી જશે.
હે?
હા, આવડે નહીં.
કોપીરાઇટ.
હા, કેવું છે?
અસલ.
કઈથી ફોન આવ્યો?
અસલ. ફોન આવ્યો.
જા હડી. તો ગાઈસ, અમે પુષ્પરાજને ઘેર મૂકી દીધું છે અને અમે નીકળ્યા છે મોહારામાં જવા. અમારા ગામની અંદરથી મોહારો જાય છે, ઇન્વિટેશન છે. આજે આપણો ભાઈ કપિલ, આ આપણો જ જયું દ્વારા આજ છોટો વ્લોગ મેં જોવા મળતો જ હશે. એપલ છે, પણ એ જરીક પેપર ટાયર પંચરમાં છે તો બાજુ છે. એ એપલ આવે એટલે મીટિંગ ફિક્સ કરી એપલ જોડે. કેવું લા? હા, મોહારાની અંદર જે છે હાલ બિયાર બિયાર થઈ ગયા છે.
અને મોડો બોડો હોય તો કોમેન્ટમાં.
હા, એ બધું આપણે નહીં. વાઘોડિયા ઊભા છે. આપણું વાઘોડિયા હે.
આ બ્લોગ કાલે આવવાનો તો મળવો હોય તો કેમ આજે આવે?
અને એમ નહીં.
હે, આ Apple, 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 ઓ Apple, iPhone, આ એપલ આપણો, એ એપલ પૈસા મોંઘે છે એપલ.
ઓય દીપા, આઈફોન, ઓ આઈફોન, આઈફોન લાઈને પણ પૈસા માંગે છે. બોલા કે હાલા કયા ગામનો?
તો બન્યા રહેજો વ્લોગ ની અંદર. આપણે મળશું આવતા કુમેઠાની અંદર કે મોહારાની અંદર.
પૈસા કેટલા
તો ગાઈસ, અમે કુમેઠા આવી ગયા છે મોહારાની અંદર. આ બધા આપણા ભાઈઓ. ધોર્યા તું દેખાતો નહીં. હા, એમ દેખાયો લા, દેખાયો.
આ ધોરિયો દેખાતો જ નહીં.
હા, વરઘોડો કાઢશે કેટલા છોટા
વરઘોડો કાઢવાનો ને 2 કિલોમીટર સેટો નહીં કરવાનો છે.
એટલે ચશ્મા બસમાં લગાવીને પાવરફુલ ફોર્મ છે.
ફૂલ Mojj છે,
આજે પાર્ટી એવું લાગે છે. કેવું જરા
ફૂલ ફોર્મ में પાર્ટી.
આ બધી પબ્લિકો આવેલી છે તો અમારા ગામના બે છે નાલા એક ગામ મારું પછી થોડુંક એમ તેમ કેવું લાગે, કોઈને ગમે નહીં ગમે.
અને પબ્લિક આગળ દેખા ને, પબ્લિક આગળ દેખો, ગાઈસ નહીં કોઈને ગમે નહીં ગમે નહીં ગમે.
એટલે અમે અમારું ચાલુ રાખશું, તમે દેખો, અમે એન્જોય કરજો ખાલી વિડીયો વરઘોડા.
અને વરઘોડા મળશું. હા,
સ્વીટન મારે
શું છે તારે?
મારું મારું
ચોદું કાપી લે.
મારે ત્યાં આગળ મારું આઈ.
ખાને સોન મોની દાર જોઈએ. તો ગાઈસ, અહીં લગન મેં છીએ એટલે કે મોહરામજી અમે નાહી આવ્યા અને ખાધું પીધું, મસ્ત હતું. રબડી બબડી આમ મસ્ત મેંગો લેડી કેવું કેલાય બધું, કેરીનો ફ્લેવર હતો.
મેંગો ડોલે ના, મેંગો ડોલે
હા, એ મેંગો ડોલી કે ગમે તે કેરીનો ફ્લેવર વાળું હતું. એટલે મસ્ત ખાવાનું જોરદાર હતું. કૂદી લીધું ટીમલી બીમલી અને સોંગ પર કોપીરાઇટ આવે એ કારણે એ વિડીયો નહીં શૂટ કર્યો. અને તઈ પબ્લિક વધારે હતી તો આ હું મોબાઈલ લઈને આખું કરે એવું થાય, એ કારણે અંદર વિડીયો નહીં ઉતાર્યો. અને હાલ અહીં ઊભા છે અમે પેટ્રોલ પંપે. અને આ આપણો છોટો ઓગલો કેવું હું કઈ કેવું છે તમારે?
ભૂલેથી પડી ગયેલા યાર, ભૂલેથી પડી ગયેલા, કઈ લગન હતું તે ખબર નથી.
હે હા, અમે બીજા ઘર, અમે બીજી ગલીઓ અમે ફરતેલા. અને આ આપણો રાજવીર, પછી આ આપણે જીગીશ. જીગીશ
હા, કોણ હે?
હું કે?
કોણ હે? ઓકો બોલે મારે જ્યાં
હા, ઓગો ઓગો તો બોલે જ છે.
વેતર મેં આવી ગયેલા. આવા કોન્ટેક્ટ કરવાનું
કાઢવું પડે, કાઢવું પડે. તો હાલ અત્યારે પેટ્રોલ પંપ ઉભા છે, ગાડી ઠંડી પાડીએ, પેટ્રોલ બેટ્રોલ નાખાઈ દીધું.
પણ ગાડી પે હરક તેલી આપણી.
અને મારો ભાઈબંધ કપિલ છે, મારે હાર વેફર લીધી છે. હે આકલો અકલા ઓ એકલા કઈ જાય.
એ આઈ પકડ, એ નોનિયો
આ નોન્યો, આ કાપડ્યો લાય લા વેફર લાય મારી.
આ બાયરો એવો
આ વેફર આવી જશે મારી.
એમ કેતા કેવું લાગે તો?
હા, બરોબર.
હા, પણ મેં કશું બીજું ખાતો બાતો એવું તેવું કશું નહીં, એ કારણે ભૂખ લાગે તો વેફર ખાવાની.
આજે દારૂ પીએ છે અને બીજું કઈ, બીજું એ કઈ એટલે સોડા એમ મલ્ટી.
હે સોડી એ બધું કોટે તો હા, અહીંથી જ જશો ઘેર. કેનાલ આવશે આગળ નર્મદા મેન.
કેનાલે જઈને મળીએ એમ કે,
અંધારું પડી જશે.
કેનાલે જઈને મળીએ એમ કે,
ચાલો, બાય બાય.
કેનાલે જઈને મળીએ.
હા, કેનાલે મળીએ પાછા સોટાની સ્ટાઇલ. તો ગાઈસ, અહીં એક ખતરનાક સીન થઈ ગયું છે. અંધારું પડી ગયું અને મેન કેનાલ છે. ઠંડી લાગે છે, સ્વેટર કોઈ નહીં પહેરી સાહેબ હો. આગળ ફોર આવે છે કપિલ જોઈને. હા, નેકળા જવા દે. હા, બસ બસ. ઓ હા, તો બાકી છે. અહીંયા આ જોઈ શકો છો તમે.
બહુ ઠંડી લાગે છે.
ये क्या हुआ? ये रुको, ये ब्लड हो गया. हाँ, अब क्लीन होगा, जान दे. अब બોલો.
ઠંડી બહુ લાગે છે, ઘેર જ કાઢવા જાય એ વિચારે છે પેલા.
આ સાહેબ રૂમાલો પહોંચે નતો, પણ વિડીયો ચાલુ કર્યો ને એવો રૂમાલ જ છોડી દીધો ગયો. અને આ પાછળ એક બીજી બાઈક આવે છે, એમને નહીં બતાડવાનો. એ તમે થોડા ઘેર જો, તમે ઘેર જો, તમે ઘેર જો, પણ ઘર આવી પાયેલા. આ કપિલ ગાડી ચલો ને, રાતે મેં ગાડી ચલો ને, તમ તારે ચાલુ ગાડી પર હુઈ જવાય છે મારથી. એટલે પેલા આગળ નીકળે તો બન્યા રહો વ્લોગની અંદર. આપણે પહોંચીએ ઘેર આવે, બીજું તો હું કહું. તો ગાઈસ, મારું પદાઈ ઘેર નાહી ગયેલા અમે અને હાલ અત્યારે હું મારી શોપ પર છું. તો આપણો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોની અંદર. Bye bye.